જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ રસોઈમાં તમારું બધાનું સ્વાગત છે. આજે હું ન્યૂ રેસીપી લઈને આવી છું. અત્યારે આપણે કેરીની સિઝન ચાલે છે, એટલે એમાંથી હું એક ન્યૂ રેસીપી તમને બતાવીશ. એનું નામ છે ફજેતો. આપણે જે વધેલા ગોટલા અને છાલની જે બનાવીએ એની ફજેતાની કઢી બનાવીશું. ચલો આપણે સ્ટાર્ટ કરીએ. ચલો ફ્રેન્ડ્સ, આપણે બનાવીશું ફજેતો. આપણી જે કેરી માટે જે રસ કાઢ્યો હોય અને જે વધેલા છોતરા અને ગોટલા, એમાંથી આપણે ફજેતો બનાવીશું. બહુ ટેસ્ટી લાગે છે ભાત સાથે ખાવાથી. ચલો આપણે સ્ટાર્ટ કરીએ. ચલો ફ્રેન્ડ, આપણે પાણી બાઉલમાં પાણી લઈશું. ચલો ફ્રેન્ડ, આપણે ગોટલા બધા ધોઈ નાખશું. આની અંદર એકદમ ક્લીન કરીને લઈશું. આવી રીતે બધા ગોટલા અને છાલ એ બધું આ પાણીમાં બધું નીકાળી દેવું. એનું એની સાથે જેટલો રસ ચોટ્યો હોય એ બધો પાણીમાં બધો ઘસી ઘસીને કાઢી લેવો. વધારે પાકેલી કેરી હશે એનું સારું એવું રસ નીકળશે. આવી રીતે બધા કેરી અને ગોટલાનો આપણે હવે પાણીમાં આપણે પાણીની અંદર ગોટલા અને છાલને એનો રસ કાઢી લીધો છે બધો ઘસી ઘસીને. હવે આપણે એની અંદર એક નાની વાટકી રસ નાખશું. કેરીના કટકા નાખશું એટલે સરસ ટેસ્ટ લાગે ફજેતાનો. હવે આપણે એનો વઘાર કરશું એક રસ કરીને. ચલો ફ્રેન્ડ, આપણે ફજેતાની કઢી વઘારશું. એના માટે મેં એક ચમચો તેલ લીધો. હવે એને આપણે તેલ ગરમ થાય એટલે રઈને જીરું નાખશું.
આપણે હવે રઈ નાખશું એક ચમચી, અડધી ચમચી જેટલું જીરું નાખશું. હવે આપણે એમાં કાશ્મીરી મરચું નાખશું, તમાલપત્ર નાખશું, લીલા મરચાં એક લીધું છે મેં એ નાખશું, લવિંગ નાખશું, તજ નાખશું, આપણે આદુ પણ લઈશું, કસ્તુરી મેથી નાખશું, આપણે લઈ લઈશું. આપણે ચીલી ફ્લેક્સ નાખશું જેથી તીખાસ બહુ સરસ આવે. કસ્તુરી મેથીનો પણ બહુ ટેસ્ટ સરસ આવે છે. ચીલી ફ્લેક્સ નાખશું. હવે આપણે હવે આપણે એની એક એક ચમચી ચણાનો લોટ નાખી દઈશું અને શેકી દઈશું. હવે આપણે એની અંદર જે ગોટલાને છાલનું પાણી બનાવ્યું હતું એ આપણે નાખી દઈશું. હવે આપણે એની અંદર મસાલો કરશું. મીઠું નાખશું એક ચમચી, મરચું નાખશું એક ચમચી, હળદર થોડીક જ નાખશું. હવે આપણે એને ઉકળવા દઈએ. પણ આપણે આની અંદર ગોળ નાખશું જેથી આપણી kadhi એકદમ ખટમીઠી થાય. હવે આપણે એને ઉકળવા દઈશું પાંચ મિનિટ માટે. આપણો fajeto રેડી થઈ ગયો છે. હવે આપણે એની અંદર કોથમીરથી ગાર્નિશ કરશું. હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું. ગેસ બંધ કરી દઈશું. આપણા fajeto રેડી થઈ ગયો. આપણે બાઉલમાં કાઢી લીધો. હવે આપણે મહારાજને fajeto, ભાત અને રોટલી અને રસ સાથે જમાડશું.